કોંગ્રેસમાંથી રાજીનામું આપશો?
હું શું લેવા રાજીનામું આપું? તમે તમારી ચેનલમાંથી આપો. નામ નામ તમને હેડલાઇન નહીં આપું ને.
ત્યારબાદથી અનેક એવા સવાલો ઊભા થયા છે કે jignesh mevani એ જાતિવાદ ફેલાવે છે.
રાઈટ, જિગ્નેભાઈ જિગ્નેશભાઈ અગ્નિકાંડના પીડિતો માટે રાજકોટમાં લડતા હોય તો સારા, અને ઉનાના પીડિતોની વાત કરે તો નહીં સારા.
તો તમને એવું લાગે છે કે તમે અપક્ષ ધારાસભ્ય હતા એ સારું હતું? કારણ કે જ્યારે રાહુલ ગાંધીને લોકો ગુજરાત પ્રવાસ હતા ત્યારે તો કહ્યું હતું રેસના ઘોડા લગ્નના ઘોડા, એટલે અંદરો અંદર કંઈક તો ડખા ચાલુ જ હોય.
ના, એટલે લગ્નના ઘોડા થોડા દિવસોમાં નવરા થશે ને.
શું દલિત હોવું રાજ્યમાં અને ભારતમાં ગુનો છે?
વજનદાર વગદાર સમાજના વ્યક્તિને મારીશું તો આપણને લસોટી નાખશે. એના કરતા દલિતને મારી નાખો તેમાં વાંધો નહીં આવે, આદિવાસીને મારી નાખો એમાં વાંધો નહીં આવે. પોલીસ જ્યારે કસ્ટડીમાં ટોર્ચર કરતી હોય છે, તમને ખબર છે, ત્યારે પણ જાતિ જોતી હોય છે. જેટલા પણ લોકો મૌન છે બધાએ બોલવું પડશે, તમે જોતા જાઓ. ગણેશ ગોંડલે જે દલિત સમાજના યુવકને નગ્ન કરીને માર્યો, એ યુવકના ઘરે જઈ એને સધિયારો આપવાના બદલે ગણેશ ગોંડલના તુલસી વિવાહના પ્રસંગમાં મુખ્યમંત્રી જાય છે. મતલબ કે પીડિત સાથે નહીં, આરોપી સાથે છે, એવો સ્પષ્ટ મેસેજ આપે છે.
શું jignesh mevani કોંગ્રેસથી નારાજ છે? કોણ કોણ એવા કોણ એવા નેતા છે જિગ્નેશભાઈ, કોણ એવા નેતા છે કે જે આવી રીતે કરે છે, મુસ્લિમ અને દલિત વિરોધી ઓલું પેલે કહેવાય ને કે વાતો કરે છે અને એમના સમર્થનમાં નથી આવતા?
કાલે પરમ દિવસે, અઠવાડિયે, પંદર દિવસે બોલતા થશે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું આપનો દોસ્ત ભાવિક. મારી બાજુમાં સ્ક્રીન પર તમને jignesh mevani દેખાઈ રહ્યા છે. જિગ્નેશભાઈ, સ્વાગત છે Newz Room પર. પહેલા તો આપનું જિગ્નેશભાઈ, અનેક ચર્ચાઓ થઈ રહી છે, પણ આજે વાત એક સમાજની કરવી છે ને Amreli ની ઘટના પછી ત્યારબાદ તમે એક વીડિયો સોશિયલ મીડિયા પર મૂક્યો જેમાં એક વ્યક્તિની હત્યા, એમને માર મારવામાં આવે છે, એમનું મોત થઈ જાય છે.
Thank you.
શું ગુજરાત અને ભારતની અંદર એક કહી શકાય કે આપણે અનેક વખત જોતા હોય છે કે અમરેલીની જે ઘટના, એ અમરેલીની ઘટના ખૂબ ચકચારી ઘટના હતી. એક યુવકને એટલો માર મારવામાં આવે છે કે સારવાર દરમિયાન એનું મોત થઈ જાય. એક એવા વ્યક્તિને માર મારવામાં આવે કે જે પૂજારી હોય, એ ભગવાનની પૂજા અર્ચના કરતા હોય, એમને માર મારવામાં આવે, આવી બધી ઘટનાઓ બને. શું દલિત હોવું રાજ્યમાં અને ભારતમાં ગુનો છે?
એટલે અત્યારે તો લોકોનું જે પ્રમાણેનું વર્તન છે, જે પ્રમાણેની હિંસા દલિતો સાથે આપણે કેટલાક દાયકાઓથી, કેટલાક સદીઓથી જોઈએ છીએ, એ જોતા બહુ સ્વયં સ્પષ્ટ છે કે આ દેશમાં બંધારણના અસ્તિત્વમાં આવ્યા બાદ પણ, દેશ આઝાદ થયાના આટલા દાયકાઓ બાદ પણ આદિવાસી હોવું, મુસ્લિમ હોવું, ડીએનટી હોવું, દલિત હોવું એ એક પ્રકારે જાણે ગુનો છે. આજે પણ અનેક કુવાઓ દલિતો માટે ખુલ્લા ન હોય, અનેક સ્વરૂપની અસ્પૃશ્યતા હોય, દલિતો વરઘોડો ન કાઢી શકે, ડીજે ન વગાડી શકે, ઘોડા પરથી એને ઉતારી દેવામાં આવે. બનાસકાંઠામાં, પાટણમાં, મહેસાણામાં, સુરેન્દ્રનગરમાં, ચોટીલામાં, સાયલામાં, ધીસમાં, ધેટમાં તમે જુઓ તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે અસ્પૃશ્યતા અને દલિત સમાજ ઉપર અનેક પ્રકારની હિંસા. જે દલિત સમાજ, જે આદિવાસી સમાજ આખા ગુજરાત માટે, રાષ્ટ્ર માટે ઉત્પાદન કરે છે, આ રાષ્ટ્રની ફેક્ટરીઓમાં કોણ છે? આ રાષ્ટ્રના ખેતરોમાં કોણ મજૂરી કરે છે? કોણ શેરડી કાપે છે? કોણ ઈંટોના ભઠ્ઠામાં છે? કોણ બંગલાવાળાઓને ત્યાં કચરા પોતા કરવા જનારી બહેનો છે? કોણ આ દેશમાં આશા વર્કરના આંગણવાડીની બહેનો છે? કોણ સફાઈ કામદારો છે? કોણ સિક્યુરિટી ગાર્ડ છે? કોણ છે કન્સ્ટ્રક્શનની સાઇટમાં, કેમિકલની ફેક્ટરીઓમાં, ઈંટોના ભઠ્ઠામાં, જીઆઈડીસીમાં, કારખાનાઓમાં? આ દલિત અને આદિવાસી છે મોટા ભાગે. અન્ય સમાજો પણ છે, પણ એક બહુ મોટો વર્ગ ભારતના શ્રમજીવીનો દલિત અને આદિવાસી છે. તો જે તમારા રાષ્ટ્ર માટે ઉત્પાદન કરે છે એને લાત મારો છો, એને ગાળ બોલો છો, એના પરસેવાની, એના શ્રમની વેલ્યુ કરવાના બદલે, એને એપ્રિશિએટ કરવાના બદલે કે આ લોકોના પરસેવાના કારણે ગુજરાત ઉજળું છે, ભારત ઉજળું છે, જીડીપીમાં આટલો વધારો થઈ રહ્યો છે, એ વર્ગને તમે કોન્સ્ટન્ટ મારો, ધુતકારો, હળદૂત કરો, અપમાનિત કરો. અને Amreli ની ઘટનામાં જે સીસીટીવી ફૂટેજ બહાર આવ્યું એ તમામ દર્શકોને જણાવવા માંગુ છું, એ અર્ધ સત્ય છે. એ અર્ધ સત્ય એટલા માટે છે કે પહેલા એક એવી વાત હતી કે દલિત સમાજના કેટલાક યુવાનો ગલ્લા ઉપર ગયા અને પડીકું માંગ્યું અને પેલા છોકરાનો હાથ નહોતો પહોંચતો, એટલે દલિત સમાજના યુવકે કહ્યું કે બેટા, તારો હાથ ન પહોંચતો હોય તો હું તોડી લઉં. એટલે બેટા કેમ કીધું એટલા માટે દલિત સમાજના વ્યક્તિને માર્યો. પેલા આવું તમે ને હું આપણે બધા સમજતા હતા. આ જ વાત એફઆઈઆરમાં હતી. આપણે આવું કેમ સમજતા હતા? કેમ કે પોલીસે એફઆઈઆરમાં આવું લખેલું. પણ પચીસ તારીખે લાશ લીધા પછી છવ્વીસ તારીખે વિડીયો જે બહાર આવ્યો એમાં જુદું જોવા મળ્યું. તો જે જુદું દ્રશ્ય જોવા મળ્યું એ દ્રશ્યનો આપણે સ્વીકાર કરીએ છીએ, પણ એ દ્રશ્ય પણ અર્ધ સત્ય એટલા માટે છે કે એ પછી રોડ પર દોડાવીને હાથમાં ફરસી, કુહાડી, પાઇપોનો લાકડીઓ સાથે જે લોકો દલિત સમાજના લોકોની પાછળ ફરેલા, દોડતા હતા મારવા માટે, એ લોકો મારતા મારતા પણ અપમાનિત કરતા જાતિ વિષયક શબ્દો બોલતા હતા. So there is an angle of caste. જાતિવાદી માનસ એમાં રહેલું છે. આ જે ભાઈ પાટણમાં જેમનું મૃત્યુ થયું એ દલિત સમાજના વ્યક્તિ હતા, એના કારણે જીવતા સળગાવી નાખ્યા એવો મારો કોઈ દાવો નથી, રાઈટ? પોલીસ પણ એવું નથી કહેતી. પણ દલિત સમાજના વ્યક્તિને મારવો આટલો કેમ આસાન હોય છે? કેમ કે એ સમાજનો વલ્નરેબલ વર્ગ છે, રાઈટ? આ દેશમાં એક બિઝનેસમેન હોય અને એક સફાઈ કામદાર હોય તો કોણ વધારે વલ્નરેબલ હોય? સફાઈ કામદાર.
પુરુષની તુલનામાં સ્ત્રીઓ વધારે વલ્નરેબલ હોય છે. તો હિસ્ટોરિક વલ્નરેબિલિટી પણ તમારે કન્સિડર કરવી પડે, સમજવી પડે. એટલે હુમલો કરનારા પેલા દલિત સમાજના આધેડભાઈના વ્યક્તિને એવું હોય છે લોકોને મનમાં ઘણીવાર હુમલો કરતી વખતે કે આ દલિત છે, શું કરી લેશે, આને પતાવી દો, રાઈટ? બીજા કોઈ વજનદાર વગદાર સમાજના વ્યક્તિને મારીશું તો આપણને લસોટી નાખશે. એના કરતા દલિતને મારી નાખો તેમાં વાંધો નહીં આવે, આદિવાસીને મારી નાખો એમાં વાંધો નહીં આવે. પોલીસ જ્યારે કસ્ટડીમાં ટોર્ચર કરતી હોય છે, તમને ખબર છે, ત્યારે પણ જાતિ જોતી હોય છે. બરાબર?
જિગ્નેશભાઈ, સતત સતત જે ઘટનાઓ બની રહી છે, ખાસ કરીને અમરેલીની વાત કરી કે અમરેલીની જ્યારથી ઘટના બની ત્યારથી તમે સતત એના વિશે બોલી રહ્યા છો, અવાજ ઉઠાવી રહ્યા છો. એના પરિવાર સાથે તમે મળ્યા હતા, એમના પરિવારજનો અને સમાજ ભેગો થઈને આવેદનપત્રો આપ્યા હતા, આત્મવિલોપનની ચીમકીના બધી જ ઉચ્ચારી હતી. ત્યારબાદથી અનેક એવા સવાલો ઊભા થયા છે કે jignesh mevani એ જાતિવાદ ફેલાવે છે.
આ સામાજિક ન્યાયની લડત છે, જાતિવાદ સામેની અમારી લડાઈ છે. દલિતો આદિવાસીઓ તો જાતિ વ્યવસ્થાના વિક્ટીમ છે, જાતિ વ્યવસ્થાના શિકાર છે.
હમ
તો જે લોકો આવા વંચિતોની, ગરીબોની જાતિવાદ સામેની લડાઈને જાતિવાદ કહે છે, એ પોતે કાસ્ટિસ્ટ છે. રાઈટ? જિગ્નેભાઈ જિગ્નેશભાઈ અગ્નિકાંડના પીડિતો માટે રાજકોટમાં લડતા હોય તો સારા, અને ઉનાના પીડિતોની વાત કરે તો નહીં સારા. જિગ્નેશભાઈ પેપર લીકના મુદ્દે બોલે તો સારા, મુસ્લિમ સમાજનું મોબ લિન્ચિંગ થયું ને એમાં બોલે તો નહીં સારા. આઈ એમ સોરી, હું ઉનાકાંડમાં પણ બોલીશ, એક્ઝામનું પેપર લીક થશે તો પણ બોલીશ, મુસ્લિમ આદિવાસીનું મોબ લિન્ચિંગ થશે તો પણ બોલીશ, અને બોતેર હજાર કરોડનું ડ્રગ્સ ગુજરાતના કોસ્ટ લાઇન પરથી પકડાશે હું તો પણ બોલીશ. હું પીડિતની જાતિ અને ધર્મ જોતો નથી. એ જ પ્રમાણે હું આરોપીની જાતિ અને ધર્મનો પણ ઉલ્લેખ નથી કરતો. અમરેલીમાં કયા સમાજના લોકોએ દલિતોને માર્યા એમની જ્ઞાતિનો મેં મારા એક પણ સ્પીચમાં, એક પણ ટ્વીટમાં, એક પણ મીડિયા ઇન્ટરેક્શનમાં ઉલ્લેખ કર્યો ના. પાટણમાં દલિતોને કોને માર્યા એમના જાતિ અને ધર્મને ઉલ્લેખ કર્યો ના. ઉનાકાંડમાં દલિતોને કોને મારેલા મેં એમના જાતિ અને ધર્મનો ઉલ્લેખ કર્યો તો ના. સારા અને ખોટા માણસો દરેક સમાજમાં છે. તો જે ખોટા માણસો છે દલિત સમાજમાં હોય તો પણ કાયદો કાયદાનું કામ કરવું જોઈએ. અને મારું એ કેવું છે આપના માધ્યમથી કે જી,
જિગ્નેશભાઈ, બીજી વાત એ પણ બીજી વાત એ પણ સમજવી છે કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ આપણે જોઈએ છે કે અનેક એવી ઘટનાઓ બને છે ત્યારે આપણે એવું થાય કે ભાઈ એક બાજુ તો એવું સાંભળવા મળે કે ગુજરાત રાજ્યની જે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે તે ખૂબ સારી છે, પણ ક્યારેક એવી ઘટના બને છે ત્યારે આપણે ખબર પડે કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ તો માત્ર કાગળ ઉપર સારી છે, બાકી ગ્રાઉન્ડ લેવલ ઉપર જઈએ તો બહુ ખરાબ છે.
છેલ્લા નોરતામાં ગયા નવરાત્રીના પ્રસંગમાં આઠથી નવ દીકરીઓ ઉપર બળાત્કાર અને રેપ કરવાની કોશિશ અને સેક્સ્યુઅલ અબ્યુઝની ઘટનાઓ બહાર આવી હતી. લગભગ લગભગ બે લાખ કરોડનું ડ્રગ્સ ગુજરાતમાં પકડાયું છે. એક પણ જિલ્લાનો એક પણ તાલુકો બાકી નથી જ્યાં બુટલેગરોનો પોલીસ સાથે મળીને બેફામ દારૂના અડ્ડા ના ચલાવતા હોય. અનેક બેન દીકરીઓ પર બળાત્કાર થાય, છાસવારે મુસલમાન, આદિવાસી, દલિતોને મારવામાં આવે, આટલી બધી નકલી કચેરીઓ પકડાય. આ ગુજરાતમાં કોને કાયદાનો ડર છે? કાયદાનો ડર હોત તો આટલી બધી ઘટનાઓ, આટલી બધી વાર્તાતો ન બનતી હોત. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાનું શાસન બિલકુલ સારું નથી, અત્યંત કથળેલું છે. એનો સ્વીકાર કરીને ગુજરાતના ગૃહમંત્રી અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી કોર્સ કરેક્શન કરવું જોઈએ. તો બિલકુલ કોઈ કશું જોતો નથી. આટલી બધી એટ્રોસિટીઝની ઘટના આદિવાસી અને દલિતો સાથે થાય છે, એક શબ્દ તમે સાંત્વનાનો મુખ્યમંત્રીના મોઢેથી સાંભળ્યો? ભોગ બનનારા આદિવાસી, મુસ્લિમ કે દલિતની પડખે ગુજરાતના મુખ્યમંત્રી ઉભા રહ્યા હોય એવું કદી કોઈ દિવસ જોયું? ગણેશ ગોંડલે જે દલિત સમાજના યુવકને નગ્ન કરીને માર્યો, એ યુવકના ઘરે જઈ એને સધિયારો આપવાના બદલે ગણેશ ગોંડલના તુલસી વિવાહના પ્રસંગમાં મુખ્યમંત્રી જાય છે. મતલબ કે પીડિત સાથે નહીં, આરોપી સાથે છે, એવો સ્પષ્ટ મેસેજ આપે છે.
જિગ્નેશભાઈ, તમે જે પક્ષમાંથી આવો છો કોંગ્રેસ પાર્ટીમાંથી, અને ખાસ કરીને અમરેલીની જ ઘટના, કે આની પહેલા પણ પાયલ ગોટીવાળી જે ઘટના બની હતી આપ સૌને ખબર છે, સૌ જાણો છો કે જે રીતે એ ઘટનામાં અનેકો કોંગ્રેસના નેતા, લગભગ બધા જ નેતાઓ ત્યાં ઉપસ્થિત હતા, ધરણા પ્રદર્શન, વિરોધ કર્યો, આવેદનો અપાયા. તો પછી આ આખી ઘટનામાં તમે એક કોંગ્રેસમાંથી કેમ બોલી રહ્યા છો? અન્ય નેતાઓ ક્યાં ગયા તમારા? કારણ કે ત્યાં તો ઘણા બધા છે, ત્યાં તો ઘણા બધા છે નેતાઓ, એ ગ્રાઉન્ડ લેવલ એને તો ફોન કર્યા, તમારા તમારા જ જ્ઞાતિના આગેવાનોએ ફોન કર્યા કે ભાઈ આ મુદ્દે તમે કેમ નથી બોલતા કંઈ?
આ મુદ્દે આ મુદ્દે એમ કહું છું કે આ માનવ અધિકારનો મામલો છે. દરેક વ્યક્તિએ, ગુજરાતના દરેક નાગરિકે, તમે કયા પક્ષ સાથે જોડાયા છો, કયા વિચારધારા સાથે જોડાયેલો છો, કઈ જ્ઞાતિ અને ધર્મથી આવો છો, એ બધું ભૂલીને જ્ઞાતિ, ધર્મ અને રાજકીય પક્ષના ચોકઠા અને કુંડાળા તોડીને નાગરિક બનીને આ બધા મુદ્દાઓ રેઝ કરવા જોઈએ, આ મુદ્દે બોલવું જોઈએ.
શું jignesh mevani કોંગ્રેસથી નારાજ છે?
કોંગ્રેસ પક્ષથી નહીં, કોંગ્રેસ પક્ષના એ નેતાઓ, આગેવાનો જે મુસલમાનો, આદિવાસીઓ, દલિતો પર થતા ટોર્ચરના મુદ્દે મૌન છે, એમના માટે મારી નારાજગી એક હજાર ટકા છે. પણ આશા રાખું છું કે છેલ્લા ત્રણ દિવસથી જે હું એમને ટપારી રહ્યો છું, એમની નોટિસ ઉપર ખખડીને આ વાત લાવી રહ્યો છું, મારી સ્પષ્ટ નારાજગી વ્યક્ત કરી રહ્યો છું, મીડિયા બાઇટ્સ આપી રહ્યો છું, એના પગલે મને અપેક્ષા છે કે કાલે, પરમ દિવસે, અઠવાડિયે, પંદર દિવસે બોલતા થશે.
કોણ કોણ એવા કોણ એવા નેતા છે જિગ્નેશભાઈ, કોણ એવા નેતા છે કે જે આવી રીતે કરે છે, મુસ્લિમ અને દલિત વિરોધી ઓલું પેલે કહેવાય ને કે વાતો કરે છે અને એમના સમર્થનમાં નથી આવતા?
મુસ્લિમ દલિત વિરોધી વાતો કરે છે પણ નહીં, મુસ્લિમ અને દલિતો સાથે થતા અત્યાચારના મુદ્દે મૌન છે એમ કહું છું.
હમ પણ કોણ મૌન કોણ છે એમ
એટલે તમે બાઇટ લેવા જાઓ ને, જે જે લોકો નહીં બોલે તમને ખબર પડી જશે.
અમરેલીની અંદર? કારણ કે અમરેલીની અમરેલીની અંદર અમરેલી તો ગઢ ગણાય છે આમ તો.
એટલે કહું છું, અમરેલી જ નહીં, ભાવનગર જ નહીં, અમદાવાદ નહીં, તમે બાઇટ લેવા જાઓ, જે જો લોકો નહીં બોલે તમને ખ્યાલ આવી જશે ને.
તો તમને એવું લાગે છે કે તમે અપક્ષ ધારાસભ્ય હતા એ સારું હતું?
એમ કહું છું, હું અપક્ષમાં છું કે કોંગ્રેસમાં છું, હું બોલું છું, હું બોલતો રહીશ અને મારો અવાજ કોઈ રોકી નહીં શકે. મારો અવાજ એ સત્ય અને ન્યાયનો અવાજ છે. હું મારા વ્યક્તિગત લાભ અને સ્વાર્થ ખાતર નથી બોલતો. હું ગરીબો, પીડિતો, શોષિતો, વંચિતો માટે બોલું છું. અને આ જગતમાં એવું કોઈ પરિબળ અને તત્વ નથી જે આ અવાજને બંધ કરાવી શકે.
કોંગ્રેસનું તો આમ તો જિગ્નેશભાઈ સૂત્ર છે, રાહુલ ગાંધીનું મોહબ્બત કી દુકાન એ વાળું સૂત્ર છે, તો પછી કોંગ્રેસના નેતા ક્યાંય નથી આવતા, દેખાતા નથી કે સાથે નથી આવતા?
રાહુલ ગાંધી એટલે એમણે એ શીખવાનું છે રાહુલ ગાંધીમાંથી કે રાહુલ ગાંધી એ ઉનાના પીડિતોની પડખે ઊભા રહ્યા, બહુ મજબૂત તાકાત સાથે ઉનાના પીડિતો માટે બોલ્યા.
હમ
રોહિત વેમુલાની સાંસ્થાનિક હત્યા જે થઈ હૈદરાબાદ સેન્ટ્રલ યુનિવર્સિટીમાં અને રોહિત વેમુલા નામનો તેજસ્વી તારલો ગુમાવ્યો, એ વખતે પણ રાહુલ ગાંધી બોલ્યા. દિલ્હીમાં રવિદાસનું મંદિર તોડ્યું ત્યારે પણ રાહુલ ગાંધી બોલ્યા. જ્યારે પણ આંબેડકરવાદી મુવમેન્ટના માણસોને ખોટી રીતે ટાર્ગેટ કરીને જેલોમાં નાખ્યા ત્યારે પણ રાહુલ ગાંધી બોલ્યા. હાથરસ ઉત્તર પ્રદેશની દલિત સમાજની દીકરી ઉપર બળાત્કાર ગુજાર્યા પછી એના પરિવારને લાશ આપવાના બદલે એની લાશના અંતિમ સંસ્કાર કરી નાખ્યા ત્યારે પણ રાહુલ ગાંધી બોલ્યા. હમણાં બિહારમાં પણ આંબેડકરવાદી કેટલાક મિત્રો અને સ્ટુડન્ટ સાથે એમણે ઇન્ટરેક્શન કર્યું ત્યારે પણ બોલ્યા. આખા દેશમાં સૌથી વધારે ડોક્ટર આંબેડકર અને સંવિધાનની વાત કરે છે, જાતિ જનગણનાની વાત કરે છે. હમણાં ફૂલે ફિલ્મ જોયું અને આસામની પોલીસે જ્યારે મારી ધરપકડ કરી ત્યારે મારા માટે પણ બોલ્યા હતા. આ રાહુલ ગાંધીમાંથી મારા કલીગ્સે, પાર્ટીના મિત્રોએ ચોક્કસ શીખવા જેવું છે.
આ બાબતે રાહુલ ગાંધીને કોઈ ફરિયાદ કરશો ખરા?
ના ના, હું બોલું છું કાફી છું ને.
કારણ કે જ્યારે રાહુલ ગાંધીને લોકો ગુજરાત પ્રવાસ હતા ત્યારે કહ્યું હતું રેસના ઘોડા લગ્નના ઘોડા, એટલે અંદરો અંદર કંઈક તો ડખા ચાલુ જ હોય.
ના, એટલે લગ્નના ઘોડા થોડા દિવસોમાં નવરા થશે ને.
રાહુલ ગાંધી અહીંયાથી કહીને પણ ત્યારે ગયા હતા કે ભાઈ ઘોડાને પક્ષમાંથી દૂર કરવામાં આવશે, આ બધી જ ચર્ચાઓ થઈ, એટલે અંદરો અંદર જે ડખા છે, અંદરો અંદરનો જે વિખવાદ છે,
થશે થશે, એમનો વારો પડશે.
કેટલા છે નેતા એ તો ખબર હશે ને જિગ્નેશભાઈ?
એ તો તમે મારા પાર્ટીના ચીફને પૂછો.
કારણ કે જ્યાં પક્ષ છે, એક ઝાડ હોય તો એમાંથી એક ડાળી સુકાયેલી હોય, એક ડાળી સારી હોય તો એ પણ પક્ષ છે. પક્ષમાં પણ એવી રીતે થતું હશે કદાચ.
તમે પૂછો ને, તમે મને પૂછો છો જવાબ આપો, તમે ત્યાં પૂછવાનું પૂછો.
અનેકો એવા સવાલ થઈ. આપણે ફરી એકવાર અમરેલી Amreli ની ઘટના ઉપર આવીએ કે જ્યારે એક જી
જો મિત્ર, એવું છે મિત્ર એવું છે હું તમને એક વાત કહું, એવું છે કે પક્ષની વાત હમણાં બે મિનિટ સાઈડમાં મૂકી, એમાં જે કહેવાનું હતું મેં હાલ તમારી સાથે ઇન્ટરવ્યુમાં પણ કહ્યું, અગાઉ પણ કહ્યું. મૂળ વાત એ છે કે આપણે કેવું ભારત જોઈએ છે, આપણે કેવું ગુજરાત જોઈએ છે? અસ્પૃશ્યતા હોય, મોબ લિન્ચિંગ થાય, દલિતોને ઘોડે ચડવા ના દે, આદિવાસીઓ વાસીઓને કચડી નાખે, ડીએનટીઝને કોઈ પૂછે નહીં, કસ્ટડિયલ ટોર્ચર થાય, આવું ગુજરાત જોઈએ છે? આવું ગુજરાત નથી જોઈતું ને? તો દરેકની જવાબદારી છે બોલવાની. યુટ્યુબ મીડિયાની, સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સની, પત્રકારોની, પોલિટિશિયન્સની, પક્ષની, વિપક્ષની, એનજીઓસની, અને તમે આમાંથી એક પણ સાથે નથી તો નાગરિક તરીકે પણ તમારી બોલવાની જવાબદારી છે.
જિગ્નેશભાઈ, એવી પણ ચર્ચાએ જોર પકડ્યું છે કે ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ તમને બનાવવાની વાત થઈ રહી છે, એવી ચર્ચાઓ અત્યારે લોકમુખે સંભળાઈ રહી છે. કેટલું સત્ય આ વાતમાં?
હું હું એવી બધી કોઈ શું કહેવાય લાલચથી પ્રેરાઈને હું રાજકારણમાં આવ્યો નથી. અમરેલીની અંદર ચાલીસ હજાર વીઘા દલિતોની જમીનમાં માથાભારે લોકોનું દબાણ હોય, આ દબાણ ખાલી થાય અને એમાં રસ છે. પદની મને બહુ ચિંતા નથી, ઓલરેડી કાર્યકારી પ્રમુખ છું. દેશમાં મને બધા લોકો બહુ પ્રેમથી બોલાવે છે, દરેક ઇલેક્શનમાં સ્ટાર કેમ્પેનર બનાવે છે, પક્ષ સિવાય પણ અનેક સંગઠનના લોકો મને ચાહે છે, બરાબર? એટલે મને એવું બધું ડિસ્પરેશન નથી, કોઈ ચોક્કસ જગ્યાએ પહોંચી જવું, કોઈ ચોક્કસ એક પદ લઈ લવું, એ બધું વસ્તુ મને આકર્ષિત નથી કરતી કે પરિવર્તન આવે, કંઈ બદલાય, રાઈટ? આજે ગુજરાતમાં ધારો કે પાંચ હજાર ગામમાં અનટચેબિલિટી હોય તો અને દસ વર્ષ પછી પાંચસોમાં પણ ના બચે કે એકમાં પણ ના બચે, તો એવી પ્રવૃત્તિ કરવી એમાં મને રસ પડે છે. અગ્નિકાંડ પીડિતોનો ન્યાય મળે એમાં મને રસ છે. શ્રમજીવી વર્ગને લઘુત્તમ વેતન મળે અને એના ફંડામેન્ટલ રાઇટ્સ મળે. એક પણ માણસનું ઝૂંપડું તોડવામાં ના આવે કારણ વગર અને કોઈ કારણસર વિકાસના કોઈ પ્રોજેક્ટના કારણસર તોડવું પડે તો એને વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે. આવી બધી વસ્તુમાં મને રસ છે. પેલી જગ્યાએ પહોંચી જવું ને પેલું ફલાણું પદ મળી જાય ને બધી ઠીક છે, બધી શું કહેવાય બહુ ઓર્ડિનરી વસ્તુ છે, મને આકર્ષતી નથી બહુ.
જિગ્નેશભાઈ, એક વાત એ સમજવી છે કે જ્યારે આ Amreli ની ઘટના આખી બની ત્યાર પછી તમારી એક પ્રતિક્રિયા સામે આવી હતી, એમાં જે જમીનની વાત આવી એ પણ સમજવી છે કે ચાલીસ વીઘા જમીનની જે વાત આવી હતી,
ચાલીસ ની ચાલીસ હજાર વીઘા અમરેલીની અંદર શેડ્યુલ કાસ્ટને ફાળવેલી ચાલીસ હજાર વીઘા જમીનની અંદર માથાભારે લોકોનો ગેરકાયદેસર કબજો છે.
ચાલીસ હજાર વીઘા, સોરી.
વારંવારની રજૂઆત બાદ પણ રાજ્યની સરકારે કબજા ખાલી કરાવતી નથી. આદિવાસી અને દલિતની જમીનમાં માથાભારે લોકોનો ગેરકાયદેસર કબજો હોવો it is a criminal offence, ફોજદારી ગુનો છે.
રાઈટ? હવે આવા મુદ્દે તમે એફઆઈઆર કરાવવાનું કહો એટલે કેટલાક અણસમજુ પત્રકારો અને અણસમજુ કરો એમને એવું લાગતું હોય છે આમાં ક્યાંથી એટ્રોસિટી એક્ટ લાયા? પણ એટ્રોસિટી એક્ટમાં કલમ ત્રણ એક એફમાં આવી સ્પેસિફિક પ્રોવિઝન છે. ખાલી શારીરિક હુમલો થાય કે કાસ્ટિસ્ટ રિમાર્ક કરો, જાતિ સૂચક અપમાનિત કરો તો જ એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ થાય એવું નથી. બધી પંદર વીસ અન્ય કલમો પણ છે. પણ મૂળ હું ઈચ્છું છું કે એવું ગુજરાત બને જેમાં ગુના દાખલ કેમ કરવા પડે, અનટચેબિલિટી કેમ હોય, હિંસા કેમ થાય? એનો તો એક રાજ્ય તરીકે આપણે સામૂહિક સંકલ્પ કરીએ તો આજે મારું બોલવું ને તમારું સાંભળવું ને ડિબેટ કરવું એ લેખે લાગે.
કદાચ કદાચ એવું થાય જિગ્નેશભાઈ કે નેતાઓ ફરિયાદ કરશે કે મેવાણીના નિવેદનથી અમારા મત વિસ્તારમાં ખૂબ નુકસાન થઈ રહ્યું છે, એવા નિવેદનોથી.
ઓર ઉપરથી બધા ટાઈટ થઈ ગયા. કરાવો કડીમાં સર્વે. મારાથી ફાયદો જ થાય, મારાથી નુકસાન ખાલી ભાજપને જ થાય.
ના ના, આ તો નેતાઓની વાત કરું, કારણ કે નેતાઓ છે, એક નેતા સારો ઉપર લેવલનો જતો હોય, ઉપર કોઈ સારા એવા નેતા અને એની પ્રગતિ થતી હોય તો નીચેવાળા નાના નેતાઓ થોડું જોઈ ના શકતા હોય એમ. એટલે એ વાતો કદાચ ઉપર સુધી પહોંચાડી દે કે ભાઈ jignesh mevani છે કે એમણે આ પ્રતિક્રિયા આપીને એના લીધે અહીંયા નુકસાન થાય એવી સ્થિતિ છે.
એ બધા મારા મારા વિશે અન્ડરસ્ટેન્ડ બોલવામાં મજા નથી, બધાને ખબર છે.
તો તમે એવું તમે જેવું ઈચ્છો છો એવું કોંગ્રેસ નથી કરતી?
આ મુદ્દે તો મેં કહ્યું ને, મેં મારી સ્પષ્ટ નારાજગી બતાવી.
હમ
હવે હોપફુલી કોંગ્રેસ પક્ષના જે મિત્રો નથી બોલ્યા એ આવનારા દિવસોમાં બોલશે. હું કટિબદ્ધ છું એમનું મૌન તોડાવવા માટે. હું એમનું મૌન તોડાવીને રહીશ, તમે જોજો.
કોંગ્રેસમાંથી રાજીનામું આપશો?
હું શું લેવા રાજીનામું આપું? તમે તમારી ચેનલમાંથી આપો. હું તો મસ્ત સેટલ છું.
ના ના, એટલે હું તો હું ધારાસભ્ય નથી ને એમ.
હું તો કાર્ય હું કાર્યકારી પ્રમુખ છું, બરાબર? આટલા બધા લોકો ગુજરાતમાં અને દેશમાં મને લાખો લોકો ચાહે છે.
એટલે નારાજ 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 તમે છો નેતાઓથી એમ.
આ તો એમાં નારાજગીના રાજીનામા શું સંબંધ છે? મસ્ત કમ્ફર્ટેબલ છું અત્યારે.
તો તો પ્રભારીની જે વાત હતી કે ભાઈ jignesh mevani કડીમાં જે વાત હતી કે કડીમાં jignesh mevani પ્રભારીની જવાબદારી સ્વીકારવાની jignesh મેવાણીએ ના કેમ પાડી દીધી? તો
ક્યારે પાડી, કઈ તારીખે, કેટલા વાગે, કઈ જગ્યાએ, કોને ના પાડી?
એવી વાત લોકમુખે ને આજે ચર્ચાઓ થઈ કે ભાઈ jignesh મેવાણીની જવાબદારી હતી, jignesh મેવાણીએ ના પાડી દીધી.
આ લોકો કોણ છે? આ લોકો કોણ છે?
તો બીજા નેતાઓ તો આવી ગયા ને.
કયા કયા લોકો છે? મેં ક્યાં ના પાડી?
હા,
મેં ક્યાં ના પાડી?
શું કહો છો?
મેં જવાબદારી સ્વીકારવાની ના ક્યારે પાડી?
એટલે ચર્ચાઓ, કારણ કે તો બીજા નેતાઓ આવી ગયા છે ને એમ.
આ મીડિયાનું કન્ફ્યુઝન છે. આ ચર્ચા આ ચર્ચા તમે મીડિયા વાળા જ ઊભી કરેલી છે, મેં ના પાડી જ નથી.
ના ના, એટલે બીજા બીજા નેતાઓ આવી ગયા ને એ જગ્યાએ એમ.
ના ના નહીં, હા હા, ના ના નહીં, હા હા, તમે તમારો સોર્સ ચેક કરો બ્રધર ભાવિકભાઈ, મેં ક્યારે ના પાડી જ નથી.
તો તમારી જગ્યાએ ગ્યાસુદ્દીન શેખને કેમ આવવું પડ્યું એમ?
મારી જગ્યાએ નથી આયા, એ બી મારા પક્ષના માણસ છે, એ બી મારા પક્ષના સાથી છે.
પણ નામ તો તમારું પ્રભારી તરીકે એ ચર્ચાઈ રહ્યું હતું ખૂબ.
તો છું જ હું, યત્ર તત્ર સર્વત્ર બધે છું, તમે ચિંતા ના કરો. હું પક્ષમાં રહીને કડીમાં બેટિંગ કરીને લોકોના મૌન તોડાઈશ.
ના ના, એટલે એટલે મને મને ચિંતા મને ચિંતા એ નથી, મને ચિંતા એ તમારા પક્ષના બીજા નેતાઓની છે.
સાંભળો, સમજાવું સમજાવું સાંભળો, સમજાવું. હું કોંગ્રેસમાં રહીને લોકોના મૌન તોડાઈશ.
એટલે મને ચિંતા એ નથી, ચિંતા નીચેના નીચે રહેલા નીચે રહેલા કોંગ્રેસના નેતાઓની છે.
દલિતોના વંચિતોના મુદ્દે, સાંભળો, દલિતોના વંચિતોના મુદ્દે જેટલા લોકો પણ ચૂપ છે, જેટલા પણ લોકો મૌન છે, બધાએ બોલવું પડશે.
કારણ કે જો jignesh mevani ઉપર જાય, jignesh મેવાણીને સારું સારું એવું પ્રતિનિધિત્વ મળે.
તમે જોતા જાઓ,
પણ ક્યારે? મતલબ આવો અમુક ટાઈમે મુદ્દો હોય એ પાંચ સાત દિવસ આપણે બોલીએ, તમે બોલો, ચલો રાજકોટ વાળો મુદ્દો હતો, તમે સતત એમાં બોલતા હતા, અનેક એવા મુદ્દાઓ હતા.
હમણાં જ જોશો તમે.
અમરેલીમાં પણ તમે ચાર પાંચ દિવસથી સતત આ મુદ્દે સતત બોલી રહ્યા છો, પ્રતિક્રિયાઓ આપી રહ્યા છો.
હું તો બોલું છું, હું તો બોલતો જ રહીશ. બીજાનું પણ મૌન તોડાઈશ એમ કહું છું. તમે જોવો તો ખરા, પણ
એટલે તમે ના નથી પાડી ત્યારે પ્રભારી વાળી વાતમાં, તો હા પણ ક્યારે પાડી હતી એમ?
તમે જોતા જાઓ. બિલકુલ બિલકુલ, મેં ક્યાં ના પાડી છે?
એટલે હા ક્યારે પાડી હતી એમ?
હા, એમાં પાડવાની ના હોય ને. હા, ક્યાં પાડવાની હોય? પાર્ટીએ કામ આપેલું હોય કરવાનું હોય.
ના, એટલે આજે
એકચ્યુઅલી મીડિયામાંથી કોઈએ ખોટી સ્ટોરી કરી કાઢી, એના કારણે એવું કદાચ ઊભું થયું છે.
હમ
હકીકતમાં એવું નથી, કદાચ મિસકન્સેપ્શન કોઈ ઊભું કર્યું છે.
એટલે કદાચ માહિતી માહિતી તો કદાચ પાર્ટીના પક્ષમાંથી જ કોઈ પાસેથી મળતી હોય.
ના ના, કોઈ મીડિયામાંથી કદાચ કોઈ ખોટી સ્ટોરી ચલાવીને એના કારણે એવું થયું છે. ફ્રેન્કલી સાચી વાત એ છે.
ના ના, એટલે માહિતી તો કદાચ સોર્સ તો પછી નેતાઓ તમારા શું કે આજુબાજુમાં રહેનારા લોકો છે એની પાસેથી માહિતી તો મળતી હોય અંદરની.
પણ અત્યારે જ્યારે ચોખવટ કરી રહ્યો છું, અત્યારે અત્યારે જ્યારે હું સ્પષ્ટતા કરી રહ્યો છું ને,
જી હા, એટલે અત્યારે જે કે તમારા પક્ષમાં મૌન કોણ છે એમ, એના નામ તો હોય ને.
બીજું કઈ જે તમે જે જે લોકોને પૂછવા જાવ નહીં બોલે બધા મૌન.
એટલે એટલે જે જે લોકોને તમારા તમારા સમાજના જે લોકોએ જે લોકોએ ફોન કર્યા હતા અને અમરેલીના જ નેતાઓને ફોન કર્યા હતા કે ભાઈ આ મુદ્દે તમે કેમ નથી બોલતા, આની પહેલા એક મુદ્દો થયો હતો ત્યારે તમે સતત બોલતા હતા, ત્યારે તમે રોડ ઉપર ઉતરી ગયા હતા.
તમને તમારા
આજે એક સમાજના યુવાન સાથે ખૂબ ખરાબ વર્તન થયું, એમને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો, તો આજે બધા ચૂપ કેમ છો? અને એક એવું નિવેદન કે ભાઈ અમને અમારો પક્ષ કહેશે કે શું કરવાનું પછી અમે કરશું, ત્યાં સુધી અમે કંઈ ન કરી શકીએ.
એવા જે પણ માણસો છે ને, તમે પૂછો એમ કહું છું.
એટલે અમે જવાબ તો હોવા જોઈએ ને એમ કે ભાઈ અમારો, એટલે એક જ જવાબ કે અમારો પક્ષ કહેશે, તો પછી પક્ષ ક્યારે કહેશે?
એ પૂછો તમે એમને
નથી જવાબ એમ.
જે નથી.
આ તો તમને
હા, તો જે તો જે નથી બોલતા એને એને એનો આ પ્રશ્ન છે. મારો તો પ્રશ્ન છે ને, હું તો બોલું છું. હું તો ઉપરથી લોકોને કહું છું કે બોલો.
એટલે જે મૌન ધારણ કરેલા છે જે લોકો, સમજી લે કે
તમારી જોડે બી એવો સવાલ બચ્યો નથી એટલે એકનું એક ફેરવ ફેરવ કરો છો.
ના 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 એવું નથી, પણ જે મૌન, કારણ કે જો વિરોધ પક્ષમાં છો, વિરોધ તમે કરો છો, રાજકોટની ઘટના હોય, હરણીકાંડની ઘટના હોય, મોરબીની ઘટના હોય, એમાં વિપક્ષ પહેલું આવી અને ધરણા પ્રદર્શન, વિરોધ, ન્યાય માટે, લોકો માટે સતત અવાજ ઉઠાવતા જોવા મળે છે. તો આવી ઘટનામાં કે જ્યારે એક સમાજની વાત આવે ત્યારે લોકો કેમ દૂર ભાગી જાય છે, ત્યારે કેમ કોઈ એકઠા નથી થતા?
એ તો હું સવાલ પૂછું છું ક્યારનો, એ સવાલ તમે મને ના પૂછો, જ્યાં પૂછવાનો છે ત્યાં પૂછો એમ કહું છું.
એટલે પૂછ્યું જ છે, મેં બધી જ જગ્યાએ પૂછ્યું હતું, પણ એના જવાબ બધી બાજુથી અલગ અલગ મળે છે, બધી જ બાજુથી અલગ અલગ મળે છે એમ કે ભાઈ અમને અમારો પક્ષ કહેશે તો અમે બોલીશું, અમને અમારો પક્ષ કહેશે તો જ એટલું બોલીશું.
બસ તો બસ તો તમને જવાબ મળી ગયો છે. હા, બસ તો એ પક્ષ પ્રમાણે વર્તે, હું મારા આત્મા પ્રમાણે વર્તીશ.
હમ
મને લાગે છે કે ખોટું થયું છે, અત્યાચાર થયો છે, અન્યાય થયો છે, બોલવું જોઈએ તો હું બોલું છું અને હું બોલીશ. સિમ્પલ.
એટલે અત્યારથી જો કોંગ્રેસ એવી વાતો કરે છે કે બે હજાર સત્યાવીસમાં આવનારી ચૂંટણી કે તેમાં મક્કમતાથી લડી અને મક્કમતાથી જીતવાનું છે અને સારી એવી સીટો હાંસલ કરવાની છે, પણ અત્યારની સ્થિતિ જોતા એવું લાગે છે કે બે હજાર સત્યાવીસમાં જીત થશે ખરી?
સારું થશે. મેં કીધું ને બધાનું મૌન તોડાઈશ, ઘણી બધી ગાડીઓ ટ્રેક ઉપર આવશે, તમે જોતા જાઓ.
પણ નામ નામ તો હશે ને, કોઈ નામ વગરના તો હોતા નથી ને જિગ્નેશભાઈ?
નામ નામ તમને હેડલાઇન નહીં આપું ને,
હે
તમને પેલી શું કહેવાય હેડલાઇન, તમને હેડલાઇન માટેની સામગ્રી નહીં આપું એમ કહું છું. ચલો, thank you. હું બી દિલ્હીમાં છું, કામમાં છું, પાછા વાત કરતા રહીશું.
જી જિગ્નેશભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ.
અને કિશનભાઈને દીક્ષિતભાઈને કહેજો ખાસ કે આ ડિબેટ દરમિયાન એ બેઠા બેઠા તમને વોટ્સએપમાં જિગ્નેશભાઈને કયા સવાલ પૂછવા પૂછવા એ જે મેસેજ કર્યા કર્યા કરતા હતા એ હું સમજી શકું છું.
જી જી ચોક્કસ જિગ્નેશભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ.
Thank you,
તો જે રીતે આખી આપણે ચર્ચા કરીએ અને જે ઘટના હતી કે ભાઈ અમરેલીની અંદર એક દલિત સમાજનો એક યુવક કે જે એક સામાન્ય એવી બાબત કે બેટા બોલવા જેવી બાબતે એમને માર મારવામાં આવે, એટલો માર મારવામાં આવે કે સારવાર દરમિયાન એ વ્યક્તિનું ત્યાંથી મોત થઈ જાય.
thank you.
મોત થયા બાદ એ એટલો વિવાદ સામે આવે કે જેમાં jignesh mevani ત્યાં અમરેલી પહોંચી જાય, વિરોધ કરવામાં આવે, આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારવામાં આવે, એમનો આખો સમાજ ભેગો થાય, અનેક ચર્ચાઓ થાય, ન્યાય માટેની વાતો થાય, પણ ગુજરાત રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે એ કથળેલી જોવા મળી રહી છે અને આ કથળેલી સ્થિતિ વચ્ચે હવે શું નવા જૂની થાય એ તો સમય આવતા જ ખબર પડશે. આખી ઘટનાને તમે કેવી રીતે જુઓ છો કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.